માંગરોળ તાલુકાના પૂરગ્રસ્ત ગામોની કોંગ્રેસના આગેવાનોએ મુલાકાત લીધી હતી. માંગરોળ તાલુકાના કોસાડી ગામે સુરત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ મનહરભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી પૂરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ રહ્યા છે. સાથે કોંગ્રેસના આગેવાનો નજરે પડી રહ્યા છે. તેમજ કોસાડી ગામના આગેવાનો સોહેલભાઈ કોલી, મોહમ્મદભાઈ કારા તેમજ સુલ્લુભાઈ સહિતના આગેવાનો નજરે પડી રહ્યા છે. તેઓ દ્વારા પારા યોજનાની મુલાકાત લેવામાં આવી હતી અને પારા યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કોંગ્રેસના આગેવાનોએ કર્યો હતો. ત્યારબાદ લીંબાડા ગામના ભાઠા ફળિયાની મુલાકાત સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીએ લીધી હતી. સાથે શંકરભાઈ તેમજ સ્થાનિક આગેવાનો શામજીભાઈ ચૌધરી, સાબુદ્દીનભાઈ મલેક, રૂપસિંહભાઈ ગામિત, સઈદભાઈ ભાણા, અયાઝભાઈ મલેક, સંતોષભાઈ મૈસુરિયા, પ્રકાશ ગામિત સહિતના આગેવાનોએ મુલાકાત લીધી હતી. આ સમયે છેલ્લા પાંચ દિવસથી સરકારની કોઈપણ પ્રકારની સહાય મળી નહીં હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું, જેથી સરકારી તંત્ર વિરુદ્ધ કોંગ્રેસના આગેવાનો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. માંગરોળ તાલુકાના લીંબાડા ગામે ભાઠા ફળિયામાં કોઈપણ પ્રકારની સહાય મળી નથી. પાણીની બોટલ અથવા દૂધની થેલી જેવી સહાય પણ મળી નહીં હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
કમલેશભાઈ છે, ભાઠાફળી લીંબાડામાં રહું છું. આજે ત્રણ દિવસથી અમે mangrol તાલુકામાં જે ફોર્મ ભર્યા છે એના માટે ત્રણ દિવસથી આંટા મારતા છે, પણ આજે એ લોકો એક ડોક્યુમેન્ટ પહોંચાડે ત્યારે બીજું માંગે છે અને બીજું પહોંચાડે તો ત્રીજાને માંગણી કરે છે. આવી રીતના અમને ત્રણ દિવસથી ધક્કા ખવડાવે છે. ને હવે આપણા જે અજીતભાઈ સભ્ય છે એ અત્યારે પણ ત્યાંથી લિસ્ટ લઈને આવ્યા છે, તો એ લોકો હજુ પણ લિસ્ટ માંગે છે કે આ ડોક્યુમેન્ટ નહીં પહોંચ્યું, પેલું નહીં પહોંચ્યું, તમારે આપવું હોય તો આપો ને આવીને પરિસ્થિતિ પહેલાં જોઈ જાઓ, ને નહીં આપવું તો તમારી મરજી પછી એમ.
મારું નામ જશોદાબેન સુનિલભાઈ વસાવા છે. આમાં ખારી કનારામાં આટલા આટલા ખારા થઈ ગયેલા છે. કોઈ મીડિયાવાળો કે કોઈ સાહેબ કે કોઈ જોવા નથી આવ્યો ને બધાના ઘરના ફોટા પાડે. અમારા આટલા આટલા ખારા કોઈ ફોટા પાડવા નથી આવ્યું. ને અમે કહીએ ત્યારે અમને હંભા દબાવે છે એ લોકો. આજે આ લોકો કોઈ જોવા આવે તો અમે કંઈ કહીએ નહીં એ લોકોને. અમારા ઘરમાં ખાવાનું અનાજ નથી. અમારા નાનલા નાનલા પોયરા બીમાર પડી ગયેલા છે આજે કેટલા દિવસથી. તમે આવો તો ને ત્યાં જોઈ. ચાલો તમને બતાડું.
પી પિયુષ કુમાર ઇન્ડસ્ટ્રી બારોટ, લીંબાડાના વતની, સામાન્ય એ છું, કંઈ એ છું ક- ક- કાર્યકર છું. અમારા કે અમારા લીંબાડા ગામના પાંચે પાંચ ફળિયામાં પાણી ભરાઈ ગયા હતા. તેમાં વધારે પડતું પાણી ભાટે ફળિયામાં હતું. ભાટે ફળિયામાં ભરાઈ ગયા પછીના જે કંઈ સહાય મળવી જોઈએ તે અત્યાર સુધીમાં કોઈને મળી નથી. તેઓ એક એક દૂધની થેલી અત્યાર સુધીમાં આવેલી છે એવું કહે છે, પણ કોઈ જાતની સહાય આ બાજુ આપવામાં આવી નથી. તો તાત્કાલિક ધોરણે જે સ- સરકારી અનાજની દુકાનો છે એમાં તાત્કાલિક કંઈ સહાય મળે એવી કંઈ એ કરો તો સારું. બાકી અનાજ બનાજ બધું પીલાઈ ગયેલું છે. ઓઢવા ઓઢવા માટે પણ કોઈ બી વસ્તુ નથી, પહેરવા માટે લુગડા નથી. એટલી બધી તકલીફ છે આ ફળિયામાં, ભટે ફળિયામાં.
જી.
આજ રોજ અમારા માંગરોળ તાલુકા કોંગ્રેસ પરિવાર જોડે અને અમારા પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ જોડે માંગરોળ તાલુકાના અસરગ્રસ્તોની મુલાકાત લેવા નીકળ્યા છે, ત્યારે અફસોસ થાય ને વેદના થાય છે કે આ વિસ્તારમાં ગળા સુધીના પાણી ભરાઈ ગયા હતા. આજે પણ ઘરમાં તમને ગંદકી જોવા મળે છે અને આવી પરિસ્થિતિમાં એમનું અનાજ ડૂબી ગયું છે. અમારા વિદ્યાર્થીઓના ચોપડા પણ ખતમ થઈ ગયા છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે કે કેટલાય દિવસ તેમને જમવાનું નથી મળ્યું. એમ કહે છે કે એક દૂધની એક દૂધની થેલી સુદ્ધા અમને મળી નથી, પીવાનું પાણી પણ નથી. આ વિકાસની વાત કરતી ભારતીય જનતા પાર્ટીને મેં જોયું છે કે તમે જ્યાં રસ્તા જો તો રસ્તા બિસ્માર બની ગયા. છ મહિના પહેલાં જે રસ્તા બન્યા હતા એ રસ્તા તૂટી ગયા છે. અને આ વિકાસની વાત કરતી આ સરકારને મારે કહેવું છે કે ત્રીસ વર્ષ પહેલાં કોંગ્રેસ જે પરિસ્થિતિમાં અમારા આદિવાસીને મૂકીને ગઈ હતી, આજે પણ મારા આદિવાસીઓ એ જ દશામાં જીવે છે. દુઃખ અને વેદના થાય છે. વિકાસની વાત કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી તમામ પદાધિકારીઓ કે અધિકારીઓને કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં ગરીબોની હાય નીકળશે અને આ ગરીબો જો રોડ પર આવશે તો તમારું વહીવટ કરવું તમને કપરું થઈ જવાનું છે. એમને કેશડોલ નથી મળી. આવનારા આઠ દિવસમાં જો એમને કેશડોલ ચૂકવવામાં નહીં આવે તો માંગરોળ તાલુકાનો કોંગ્રેસ પરિણામ જે પરિવાર છે રોડ પર ઉતરશે. એ મામલતદાર કચેરી હોય કે એ પ્રાંતની કચેરી હોય કે કોઈ ડેપ્યુટી એન્જિનિયરની કચેરી હોય, એને ઘેરાવો ઘાલશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય હિન્દ, જય કોંગ્રેસ.
હાલ ચોમાસું જે રીતના અતિ ભારે વરસાદમાં ચાલે છે અને ખાસ કરીને આ કીમ નદી અને એમાં પણ આ કોસાડી ગામ, દર વખતનો પ્રશ્ન છે કે ભાઈ ગામમાં પાણી ભરાઈ જાય છે. સરકારમાં વારંવાર રજૂઆત છતાં પાડા જે બનાવ્યા એ પણ નાના અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયો છે એવી ગામ લોકોની પણ વાયકા છે અને માહિતી પણ છે, અને એના લીધે સતત ગામમાં નુકસાન થાય છે. ગામમાં પાણી ભરાઈ જાય, ઘર વખરીને નુકસાન થાય અને લોકોને વિસ્થાપિત થવું પડશે. હાલમાં પણ આ માંગરોળ તાલુકામાં લગભગ સાડી સાતસો લોકો વિસ્થાપિત થયા છે પાણીના લીધે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. સરકારે હજી સુધી પણ કેશડોલ ચૂકવી નથી, એ તાત્કાલિક ચૂકવવાની હોય છે. હજી સર્વેનું કામ ચાલે છે, સર્વે પણ મંથર ગતિએ ચાલે છે અને આપના માધ્યમથી પણ સરકારને અને તંત્રને પણ જણાવવા માગું છે કે તાત્કાલિક આ લોકોને સહાય મળે અને ઘરવખરીનો સામાનની પણ સહાય મળે એવી અમારી કોંગ્રેસ સમિતિની માંગણી છે. ખાસ કરીને જે લોકો વિસ્થાપિત થયા છે અને ઘરવખરીમાં જે નુકસાન થયું છે એને કેશડોલ પણ હજુ સુધી ચૂકવાઈ નથી, તો તાત્કાલિક ધોરણે ચૂકવવા વિનંતી છે.